Hey guys, good morning, welcome back to our new vlog. વાગી ગયા છે અત્યારે સવારના
9:45.
9:45 અને આજે તમે જોવો તો હેલ્મેટ પહેરીને વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આપણા સરકારનો એવો નિયમ આવ્યો છે, ટ્રાફિક રૂલ્સ, કે હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે. તો હવે હેલ્મેટ પહેર્યા પછી મને મગજ બહુ દુખે છે, કેમ કે અહીંથી બહુ જ ભીનાય છે. પહેલાં તો હેલ્મેટ કાઢી નાખીએ આપણે. ગાડી લીધા પછી આજે પહેલી વાર મેં હેલ્મેટ પહેર્યું. આ હેલ્મેટ ગાડીની હારે આવ્યું હતું, તો ગાડી લીધા પછી આ પહેલી વાર ગાડી હાકી મેં હેલ્મેટ પહેર્યું. બોલો.
તમને ખબર છે, વેસુમાં પોલીસ વાળા છે ને ફ્રીમાં ઓલું સોમેશ્વર ચોકડી નથી, ત્યાં ફ્રીમાં હેલ્મેટ આપતા હતા ને, તો બધા હેલ્મેટની લાઈન લગાવીને ઉભા હતા.
હા હા હા
ફ્રીમાં આપતા હતા ને વેસુમાં.
હા, એ તો એમ જ હોય, પહેરવું કોઈ ન ફ્રીમાં આપે એટલે ઉપાડી લેવાનું, બરોબર ને?
આપણને મને આપ્યું હોત તો હું રોજ પહેરે અને રોજ પડે.
એમ સરસ. તો મિત્રો, કાલના લાઈવમાં આપણે કીધું હતું, આજે સોમવાર છે, કાલ રવિવારે આપણે લાઈવ આવ્યા હતા, એટલે આ વ્લોગ તો તમને એક બે દિવસ પછી જોવા મળશે, બરોબર? પણ કેમ કે એડિટિંગમાં અને અપલોડિંગમાં થોડીક વાર લાગે એમ છે, દુકાનની આગળ આપણે બધું કરતું રહેવાનું છે. એટલે તો અત્યારે આપણે ઢોકળા લાવ્યા છે ઘરેથી, તો હમણાં થોડીક સાફ સફાઈ બધું નવરા થઈ જાય પછી આપણે ઢોકળા ખાવાના છે, તમને બતાવો, બરોબર? દિવ્યા કચરો કાઢે છે. કાલે તો હું એકલો હતો દિવ્યા રવિવારે, બરોબર?
મજા આવી ગઈ.
બહુ મજા આવી હતી, બધો ઘણો બધો ટ્રાફિક થઈ ગઈ હતી. પછી તો સારું થયું પપ્પા આવી જાય ઉપર પછી, એટલે મેળ આવી ગયો, નકર તો મુશ્કેલ થઈ જાત થોડુંક, કેમ કે કાલે 25 જણા અંદર આવી ગયા. સવારે પ્રોગ્રામ હતો, આ સામે લગ્ન હતો, તો માંડવો હજી છે, તો દેખાય તો વાડીમાં માંડવો જો આવ્યા.
પછી સંભાળી લીધું બધું.
એટલે હા, સંભાળે જ લઉં ને, કઈ એમને થોડી મુશ્કેલ હોય ગઈ. હા, તો હાલો તમે નવરા થઈ જાય પછી મળી. તો ગાય વાગી જશે 10, સાફ સફાઈ ચાલુ છે કન્ટિન્યુ. એટલે દિવ્યા જો સામે આવે, કચોરી લેવા ગઈ હતી. એક કચોરી લઈને આવીને તો મને કે આમાંથી આપણે બે અડધી અડધી ખાવા. મેં કીધું ના ના, એવું કાંઈ નથી કરવું, જો ડોકાઈ જા. તો ચાલો હવે આપણે પેલા સાફ સફાઈ કરી લઈ, પછી આપણે શાંતિથી નાસ્તો કરી, બરોબર? જો આવી કે હું છું
કચોરી લઈને આવી, કચોરી, ભેળ કચોરી.
એમ કચોરી ચાટ ભેળ
હા, જો
બતાવો. વાહ વાહ.
આ ચટણી આપી, આમાં ચટણી છે ને ભેગી છે.
જરા નખને મહેંદી નાવ તો બધા દિવ્યા મિત્રો નખને મહેંદી લીધી છે, જોવો તો.
અરે વાહ, જો
વાહ ભાઈ વાહ. હા
હું કેટલી હોશિયાર છું.
હા, જો આ નખ, પછી આ મહેંદી લીધી. હા, ઓકે, ચલો સાફ સફાઈ કરી લે, પછી શાંતિથી નાસ્તો કરી તમને બતાવો, બરોબર? ચલો.
જો ગાઈસ, દિવ્યા કચોરી મળે છે કાઢવા. જો જો કાઢી. હે, તને નહોતી ભાવતી ને?
ભાવે ને, મેં ક્યાં ના પાડી?
હા, તો નખ બતાવી દે, પેલા નખ બતાવી દે.
અરે હું નાખી નથી બતાવતી.
આમાં નાખવાની ચટણી?
હા.
આમાં કંઈક છે, આમાં ચટણી નાખેલી છે?
નહીં, હા હા, આમાં નાખેલી છે.
આખી બધી હો, પણ વાહ ભાઈ વાહ, આજ તો મજા આવી જવાની છે. બાકી જશે અત્યારે 10 ના 10.
ઈ મારા ગામનો હતો.
આખી દુકાન રેડી થઈ ગઈ. કોણ કચોરી વાળો? શું વાત છે! તો હજી લઈએ ઊભો છે, સુઈ ગયો છે હો ભાઈ.
વી ગયો છે.
જો કચોરી વાળા ભાઈ ઊભા છે, લઈએ. હમ.
તો ગામનો ઉપાડી જ લેવાનો.
આવો નાખો, હાલો ચટણી, ભેલ કચોરી.
હા.
હમ. જોવો મિત્રો, વાહ ભાઈ વાહ.
દિવ્યા ભેળ કચોરી વાળી.
નાખે દે ફટાફટ, બસ.
વાહ, જુઓ તો, એની હાથમાં પ્લેટ છે તોય મારામાંથી ખાય છે. બીજાની પ્લેટનું વધારે ભાવે કા? ઓલી કહેવતમાં છે ને કે દૂસરે કે પ્લેટ में લડ્ડુ બહુત બડા લગતા હૈ.
હા, કચોરી ચમચીથી ખાવાની વસ્તુ નથી, આમ ખાવાની વસ્તુ છે.
હા. તો ખાઓ ખાઓ.
જો.
અરે વાહ, તો તમારે કોમ્પિટિશનમાં રાખ્યું, તમે જીતી જાઓ. ખાવામાં બીજો નંબર આવ્યો તો કા? બીજો આવ્યો તો પહેલો આવ્યો તો છે. કેટલી કેટલી મિનિટમાં, કેટલી સેકન્ડમાં ખાવાનું પૂરું કરવાનું હોય?
10 સેકન્ડમાં એક પ્લેટ આવે ખાઈ જવાની.
હા.
જ્યારે હું ભણતો ને ત્યારે મને સિલ્વર મેડલ મળ્યું હતું ખાવામાં, સિલ્વર મેડલ, બોલો, બીજો નંબર.
હા, શું હતું ત્યારે ખાવાનું?
તો સલાડ હોય, ગાજર હોય, બીટ હોય, કાકડી હોય, મમરા હોય, ટૂંકમાં જે વધારે સાવવું પડે ને એવું હોય, જેમાં વાર લાગે.
છે. છે.
તો હું જીતી ગયો હતો. બીજો નંબર લાવ્યો હતો ખાવામાં, ખાવાની સ્પર્ધામાં બીજો નંબર ભાઈ.
ઓકે, ચાલો તો હવે આપણે ખાઈ લેવી, પછી મળીએ. ઓકે.
વાંધો નહીં.
ઓકે.
Ready ready.
Okay.
તો ગાઈસ, કચોરી ખાધા બાદ દિવ્યા લાવી છે ઘરેથી. હું લાવી છો?
કહું?
જો, કેરી. હા, ખાટી મીઠી કેરી. હા હા,
મસ્ત છે. મેં શું કર્યું ખબર છે? કાલ ઢોકળા કરવાના હતા રાતે, તો માર્કેટ ગઈ. પછી માર્કેટ ગઈ ને તો કેરી ભાળી ગઈ, કેરી લેતી આવી 500 કેરી, અને પછી બહુ ખાટી હતી, તો મેં રાતે મીઠાવાળી અને હળદરવાળી કરીને આ ડબ્બો ભરી લીધો હતો. પછી કાલનું કેટલી ખાઈ ગઈ, પછી આજ હું એટલો લેતી આવી, ફ્રીજમાં મૂકી દીધી. કેટલી મસ્ત છે, ખાટી મીઠી. હાલો તમે ખાવા.
હા.
હાલો તમે ખાઓ, લ્યો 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 લ્યો. કેવી લાગી? ખાટી લાગી કે મીઠી લાગી? કમેન્ટ કરીને મને જરૂર કહો. મેં તો મહેંદી મૂકી લગન આટલું જોવો.
લગ્ન કોઈક બીજાના છે ને એને મહેંદી ને નેલાટ ને ડિસ્કો કરવાનું શરૂ કર્યું કા? યા.
મને ડિસ્કો કરવો બહુ ગમે. તમારા ફેમિલીમાં ગમે એના લગ્ન હોય ને તો તમે એમ કહેજો કે આ યુટ્યુબર છે એટલે ડિસ્કો કરવા આવ્યા છે.
ઢોલ જોડતાર વગાડો પણ મારા દીકરા તો ભલે સાંભળો તમે. હાલ હાલ વગાડ વગાડ વગાડ.
તમારા ઘરે ગમે એના લગ્ન પ્રસંગ હોય ને તો મને કહેવાનું ભૂલતા નહીં. કંકોત્રી મારા ઘરે ફરજિયાત આવી જ જોઈએ. જમવા હાટું તે ને ડિસ્કો કરવા હાટું તે.
હાલ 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 વગાડ વગાડ ભાઈ વગાડ.
હું ચોલી ઓલી પહેરીને આવી તો સારું હતું. હું ચણિયા ચોલી પહેરીને આવી હોત તો ના જમવા વહી જાત અને ડિસ્કો કરી લે હારો હાથે એમ થાય છોકરી વાળા કે છોકરી વાળા તરફ છે એમ.
હા ભાઈ ભાઈ વગાડ વગાડ. વાગી ગયા છે અત્યારે બપોરના 12:30 અને હું હવે જમવા બેસું છું ઢોકળા ખાવા. વઘારેલા ઢોકળા છે, સવારે મમ્મીએ વઘારી રાખ્યા હતા. અને આજે 17 તારીખ છે અને આપણું દિલ્હી જવાનું કેન્સલ થયું છે, એટલે આપણું એટલે મારું, બરોબર, કેમ કે દુકાને પછી કોઈ બેસી ન હોય કે દિવ્યા એકલી થઈ જાય. બાબા કુંજુભાઈ પણ દિલ્હી જાય છે, બરોબર, ને સાથે સંજયભાઈ પણ જાય છે, તો આપણું કેન્સલ થયું છે કેમ કે દુકાને પછી અટવાઈ જાય. એટલે જો દિવ્યા અત્યારે બધો સામાન અમે બે લખીએ છીએ, કેમ કે દિલ્હીથી હું તો જવાનો નથી, એટલે હવે આપણે મગાવવા પડશે, બરોબર. એટલે હવે લખવો છે સામાન બધો લખીએ છીએ, હું હું મગાવવું છે, કઈ એસેસરીઝ કઈ વસ્તુ મગાવી છે, બધું યાદી આપણે તૈયાર કરીએ છીએ. આજે સાંજે 10:30 વાગે નીકળવાનું છે, બરોબર. પહેલાં આપણે બધું કામ રેડી કરવાનું છે. આજે બહુ બધું કામ છે, તો વ્લોગ કન્ટિન્યુ કરતા રહેવું, ટાઈમ રહેશે તારે, બરોબર. અત્યારે પહેલાં હું જમી લઉં, તમને બતાવું, પછી દુકાનનો સામાન લેવા જવાનો છે એ લઈ આવું, પછી તમને પાછો રસ્તામાં મળે છે, બરોબર. ચાલો જો ગયા મમ્મીએ આ બધું મોકલ્યું છે, દિવ્યા લઈને આવી છે. ઢોકળા છે મસ્ત વઘારેલા. જો દિવ્યા ઓલા પણ લિસ્ટ બનાવે છે, પછી તો હું નાસ્તો કરી લઉં ફટાફટ, પછી જાઉં.
ખાટા મીઠા મસ્ત. આવો બધા ઢોકળા ખાવા, મજા આવી ગઈ બાકી. હા, મેં જમવાનું છે દવા ને ફટાફટ જમી લો, પછી જાવ દુકાનનો માલ લેવા માટે, પછી મળું રસ્તામાં, બરોબર? ચાલો બસ ગાઈસ, મેં જમી લીધું છે. દિવ્યા જો લિસ્ટ બધું બનાવે છે, બહુ લાંબી લિસ્ટ છે એટલે, બરોબર ને? હું જો હેલ્મેટ ને બધું લઈને નીકળી ગયો છું, બરોબર? હેલ્મેટ ને બધું લઈને નીકળી ગયો છું, દુકાનનો સામાન લેવા જાઉં છું, બરોબર? તો ચાલો રસ્તામાં મળું. હવે હેલ્મેટ હારે રાખવું પડે, કડક કાયદો છે, ખોટો ₹500નો લોસ થઈ જાય, બરોબર? દંડ આવી જાય, તો આપણે એ નથી કરવાનું. હેલ્મેટ હારે રાખશું, પછી પહેરીએ ન પહેરીએ એ પછીની વાત છે. હું તો સજેસ્ટ કરીશ કે બધાને હેલ્મેટ પહેરવું. મારા હેલ્મેટમાં પ્રોબ્લેમ એ છે કે મને આ મગજમાં બહુ ભીહા, એટલે હું ના નથી પહેરતો, એટલે પહેરીશ, હવે તો પહેરવું જ પડશે. પણ તમે પણ હેલ્મેટ પહેરવાનું રાખજો, કેમ કે તમારી સેફટી માટે સારું છે, બરોબર? ચાલો મળીએ છીએ થોડી વાર પછી.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing.
Guys, સામાન લઈ લીધો છે અને હું જાઉં છું હવે દુકાને. દિવ્યાનો ફોન આવ્યો હતો, શેવડીનો રસ લઈ જવાનો કીધો છે, તો રસ્તામાં કંઈક આવે તો શેવડીનો રસ પણ લઈ લઉં અને ફટાફટ જાઉં દુકાને. જો હેલ્મેટ પહેરીને રેડી થઈ ગયો છું, મળીએ છીએ દુકાને જઈને, બરોબર? ચાલો.
I got all this potential that's deep inside of me. But they hate when you're successful cause they try to be. They sit there being judgmental because you're trying things. And they just want you to settle and do the right thing. So get a good
તો ગાઈસ, હું આવી ગયો છું દુકાને અને દુકાને આવીને એક નવી વાત જાણવા મળી, કોઈ કસ્ટમર કવર લેવા આવ્યા હતા, એનો ફોન ભૂલીને વયા ગયા હશે, બરોબર? પણ પછી પાછો ફોન આવ્યો હતો કસ્ટમરનો કે ભાઈ મારો ફોન ત્યાં પડ્યો, તો મેં કીધું હા અહીંયા પડ્યો છે, ટેન્શન નહીં લેતા, તમને ફોન પાછો મળી જાય, તમે અહીંયા આવી જાઓ. તો હમણાં એ ભાઈ લેવા આવ્યા હતા, વિડીયોમાં ન બતાવી એક એ બદલ સોરી. બાકી આવું બધું થતું હોય છે ઘણી બધી દુકાનોમાં, પણ બહુ ઓછા ટકાએ આવો પ્રશ્ન બનતો હોય કે રિફંડ રિટર્ન જાય, બાકી તો બહુ ફ્રોડ પણ ઘણા થાય. તો આપણે કસ્ટમરને ફોન પાછો આપી દીધો, કસ્ટમર ખુશ થઈ ગયા, બરોબર? અહીંયા બાજુમાં જ રહેતા હતા, થોડાક આગળ, બરોબર ને? દેવી જો અહીંયા ગીત સાંભળે છે એ ને લિસ્ટ બનાવે છે, બની ગયું લિસ્ટ કે
આ જો ગાઈસ, મારું રાઇટિંગ જો તમે, લિસ્ટ જો, જે લિસ્ટ જે લઈ જાય ને એ કે વાહ ભાઈ વાહ, કોની રાઇટિંગ છે એવી, મને વાંચવાની ઓલું નથી થતું એમ ઈચ્છા નહીં, વાંચવાની જરૂરત નથી પડતી, એમને સમજાય છે.
ઈચ્છા નથી થતી એમ.
અરે વાહ,
હા, એવી રાઇટિંગ છે આ, જોવો.
જો જો, આ ક્લાસમાં નહીં, આખી સ્કૂલમાં રાઇટિંગમાં પહેલો નંબર હતો.
હા, જોઈ લેજે
બાય બાય.
એમ. જોવો મિત્રો, એટલું જ જોવું પડશે તમારે.
કેમ કે પ્રાઇસ ને બધું તમે નહીં જોઈ શકો, સોરી, બરોબર. તો એનીવેઝ ચલો હવે આપણે થોડુંક લિસ્ટમાં ધ્યાન આપીએ કે બહુ બધું લિસ્ટ બનાવવાનું બાકી છે. વાગી જશે અત્યારે 3 વાગીને 2 વાગીને 50 મિનિટ, 3 વાગ્યામાં 10 મિનિટની વાર છે. ફટાફટ આપણે કામ પૂરું કરી નાખીએ, પછી શાંતિથી પાછા મળે છે, બરોબર. ચાલો ગાઈસ, વાગી જશે અત્યારે બપોર પછીના 4:30. જો દિવ્યા હું આવી, જો શું લાવી તું?
બાગ.
ભાગ લેવી? તો જો મિત્રો, દેહનો ભાગ લાવી છે દિવ્યા. જૂનું દેહમાં મળે બધું. આ ભેળ છે, સેવ મમરા ભેળ, લીંબુવાળા. ગોપાલ ગોપાલ પીડ્યું, કુરકુરિયા પડ્યા, આ બધો સેવડીનો રસ પડ્યો, બરોબર. જો એટલો બધો રસ લાવ્યો. રસ કેટલો લાવી તું?
અરે બટુ, હું તમને વાત કહું, મને એમ કીધું 30 રૂપિયાનો રસ આપો હે, તો મને એમ થયું કે એને બધા મતલબ 60-70 નું આપ્યું છે, પણ એટલું બધું રસ યાર 30 રૂપિયામાં ક્યાંય મળે?
કેટલો બધો, એ જ વાત છે.
આખી એમ તપેલી ઠલવી દીધી આમાં.
<laughs> હવે આપે મેળ આવી ગયો એમ.
મેળા નહીં,
ટાટું ટાટું છે કે?
અરે જોઈ લે,
હા એલા, અરે મૂકી દે.
ટાઢું છે ને.
તો ચાલો બધા નાસ્તો કરી લઈએ, પછી જ્યુસ પી લઈએ, પછી આપણું જે કામ છે એ કરીએ, બરોબર. તો બાકી જશે અત્યારે 4:30, મળીએ છીએ થોડી વાર પછી. જો ગાઈસ, નાસ્તો કરી લેતા પછી દિવ્યા જો જ્યુસ પીવા બેસી ગઈ છે, શેવડીનો રસ પીવા. કા થોડોક વધ્યો છે.
હાલો, તમારે પીવું હોય તો. અત્યાર સુધી કેટલા ગ્લાસ થયું ખબર છે? ચોથો ગ્લાસ હાલે છે.
હા, તો મેં લઈ લીધો છે અહીંયા, બરોબર. હા હા, જો ભરે, જો ભરે,
તમારે પીવું? હાલો, તમને એક ગ્લાસ આપો. કેટલું થયું? 6 ગ્લાસ થયું.
બરોબર, આખો ભરી દેજો
હા, ઢોળાઈ જાય તો
તો હું સાથે જઈશ.
છાંટી જાઓ. નો ઢોળાવ,
તારામાંથી થોડોક નાખ તો વધારે પી ગઈશ. તારો ગ્લાસ મોટો છે જો.
ભલે એમ મોટો હોય, હું મોટી છું.
પણ તે જે કઈ વસ્તુ નોટિસ નથી કરી.
હા,
પેલા લાય ગ્લાસ, તારો ગ્લાસ આમ લંબાઈમાં મોટો છે, એમાં વધારે ન હમાય. મારો આમ પહોળાઈમાં વધારે છે, એમાં
નહીં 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 નહીં, ખોટી વાત છે. હમણાં પાણી ભરીને ચેક કરી લેવું. પી જાઓ. હાલો પેલા.
જોવું છે?
હા, હાલો, 1 2 3.
ઓકે. હા, તો મોટી પરીક્ષા થવા જઈ રહી છે. આપણે વાત થઈ હતી ગ્લાસ કોના મારા મોટી છે. જો આ ગ્લાસ એક પાણીનો ભરી લીધો છે, આ મારો હતો આ.
હા, તમે કહેતા હતા ને આ મોટું છે. હા, આ મારો હતો.
હા,
તો આ ગ્લાસમાં જેટલું પાણી હમારેલું છે ને એટલું જ ગ્લાસ આ પાણીમાં હમાશે.
એટલું જ ગ્લાસ આ પાણીમાં હમાશે એમ કે એટલું જ પાણી આ ગ્લાસમાં હમાશે? હા, ઊંધો કેમ બોલે છે તો?
હાલો,
ઊંધું હાલ જોતો. જો ગાઈસ,
1 2 3 4 5 6.
જો અડધો ભરાણો ને ગ્લાસ.
અડધા નથી, આખા છે એટલું જ હોય શરબતમાં, રસમાં.
હા, હાલો, આમાં ઠલે તો.
4-5 બૂંદ તો હેઠે પડી ગઈ.
હાલો, હવે રેડી. તો વાંધો નહીં, તો મારે કંઈક વધારે ન થઈ ગયું ને.
વધારે ક્યાંથી આપતી હતી?
<laughs>
બધી વસ્તુ તો વધારે આપું.
એમ?
હા, ભાગે વધારે આપું. હવારમાં હું લાવી હતી ભેલ કચોરી, ઈ વધારે આપી હતી. મેં તો અડધી જ ખાધી હતી, તમે દોઢ ખાધી હતી.
એમ? તો ચાલો ગાઈસ, થોડું ઘણું કામ છે આજ સાંજે દિલ્હી માટેનો લિસ્ટ બનાવ, પછી મળી, બરોબર? થોડું કામ પતાવી લઈએ. ઓકે, ચાલો. આજ અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો પપ્પા પણ હશે. પપ્પા આવ્યા હતા 5 વાગે, બરોબર? વ્લોગમાં બતાવ્યું નહીં, થોડા કસ્ટમર હતા એટલે હવે નીકળીએ છીએ અમે. વાગી જાય છે અત્યારે સાંજના 11, બરોબર? તો 11 વાગે ઘરે જઈએ છીએ, 11:30 જેવું થઈ જાય. ઘરે પગે ખાઈ પી નવરો આવું છે, પછી આપણે હોઈ જાવ, બરોબર? તો આ ટનલમાંથી બહાર નીકળવાનું છે આપણે. હવે જવા જ ગયો. રેડી? હાલો ભાઈ, નીકળી ગયા અંદર બહાર. તો હાલો હવે જઈએ ઘરે, પછી મળી, બરોબર? ચાલો. તો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ. દિવ્યા જો અહીંયા બેસી ગઈ છે, મમ્મી અહીંયા બેસી ગયા છે, પપ્પા આ બાજુ બેઠા છે. આ જમવાનું બન્યું છે બટાટાનું શાક, રોટલી, સલાડ, દહીં, દાળ, ભાત. હે તે આજ હું લોયામાં?
હું જો શેમાં ખાઉં છું?
હે, લોયામાં જ ખાતું.
હું લોહિયામાં જ ખાઉં.
આજ શું છે હાથમાં? આજ બધું શું છે આ બધું? હે,
આજ આ એક હોનાની વીંટી છે, આ એક ખોટી છે, આ એક ખોટી છે, આ બે હોનાની છે.
એમ?
હા,
આવડી આ પેલી
આ હોનાની છે.
એની આ પેલી આંગળીની ખોટી?
હા, આ એક ખોટી છે. આ ત્રણ ખોટી છે, આ બે હાસ્યું છે, આ એક આ.
ઓકે,
કેવી છે તમે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો
આ હાસી વાળી લીલી ડાયમંડ.
આ હાસી
કા ઓકે.
જો મારી મહેંદી વાળો હાથ કેવો લાગે છે? લાગે ને નઈ નવેલી દુલ્હન.
હા, લે લા, હા, હલાયમાં હાથ. હા, તો હાલો ખાઈ લઈ પછી મળી, બરોબર? બ્લોગના એન્ડિંગમાં. ગાઈસ, વાગી ગયા છે અત્યારે બપોર પછીના 6:30, બરોબર? ને આ વિડીયો અત્યારે એન્ડ કરી છે બીજા દિવસે, કેમ કે પછી ભૂલાઈ ગયું હતું અને ઊંઘ પણ આવતી હતી એટલે સુઈ જતા થોડુંક મોડું થઈ ગયું હતું એટલે, બરોબર? તો આજ આખો દી બ્લોગ શરૂ કર્યો નથી. આજ મંગળવાર છે, તો મંગળવારનો બ્લોગ નથી આવવાનો, એટલે કીધું આજે એન્ડ તો કરી દઈએ આપણે સોમવારના બ્લોગનો, એમ તો એન્ડ કરી દઈએ. વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો નવા હોવ તો, અને બેલ આઇકનને ઓલમાં પ્રેસ જરૂર કરજો, જેથી કરીને જ્યારે પણ વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે અને લાઈવ આવો ત્યારે નોટિફિકેશન તમને મળી જાય, બરોબર? ચાલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Okay, bye bye.